હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, પાઠ 4, બેન્કિંગ અને નાણાકીય નીતિ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ 4, બેન્કિંગ અને નાણાકીય નીતિના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધો. સૌપ્રથમ વિકલ્પોની સમજ લઈએ. સવાલ 1, સંસ્કૃત ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ શું થાય? ઓપ્શન આપ્યા છે: અ નાણાંનો પુરવઠો, બ મૂડીનો જથ્થો, ક મૂડીરોકાણ, ડ વ્યવસાય. સાચો જવાબ બ મૂડીનો જથ્થો. સવાલ 2, ભારતમાં વેપારી બેંકમાં મોટે ભાગે કેટલા પ્રકારની થાપણો હોય છે? અ 2, બ 6, ક 10, ડ 3. સાચો જવાબ ડ 3. સવાલ 3, ટૂંકા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા સમયગાળા માટેનું હોય છે? અ 1 વર્ષ સુધીનું, બ 1થી 3 વર્ષ સુધીનું, ક 1થી 5 વર્ષ સુધીનું, ડ 5થી 15 વર્ષ સુધીનું. સાચો જવાબ અ 1 વર્ષ સુધીનું. ટૂંકા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે 1 વર્ષ સમયગાળા માટે હોય છે. સવાલ 4, મધ્યસ્થ બેંક એટલે શું? અ ખાનગી બેંક, બ દેશની સર્વોચ્ચ બેંક, ક સહકારી બેંક, ડ વિદેશી બેંક. સાચો જવાબ બ દેશની સર્વોચ્ચ બેંક. સવાલ 5, આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તેના દરને શું કહેવાય? અ રેપો રેટ, બ બેંક રેટ, ક રિવર્સ રેપો રેટ, ડ ખુલ્લા બજારનો દર. સાચો જવાબ ક રિવર્સ રેપો રેટ. પ્રશ્ન ક્રમ 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. સવાલ 1, બેંકનો અર્થ આપો. જવાબ, બેંક એટલે માંગવામાં આવે એટલા નાણાં પરત કરવાની શરતે ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થા. સવાલ 2, વેપારી બેંકનો અર્થ આપો. જવાબ, વેપારી બેંક એટલે એવી સંસ્થા જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરે. સવાલ 3, મધ્યસ્થ બેંકનો અર્થ આપો. જવાબ, આરપી કેન્ટના મતે મધ્યસ્થ બેંક એટલે એવી સંસ્થા જેને દેશના સામાન્ય હિત માટે અર્થતંત્રમાં નાણાંના જથ્થાના વિસ્તરણ અને સંકોચનની જવાબદારી સોંપવામાં આવી હોય.
4. નાણાકીય નીતિનો અર્થ આપો. જવાબ: દેશમાં આર્થિક વિકાસને ધ્યાનમાં લઈ પ્રજાનું હિત જાળવીને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશિત કરવા અંગેની નીતિ એટલે નાણાકીય નીતિ. 5. નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો એટલે શું? જવાબ: જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડે છે તે સાધનોને નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો કહે છે. 6. નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો એટલે શું? જવાબ: જે સાધનો સમગ્ર અર્થતંત્રના બધા ક્ષેત્રોને એક સરખી અસર પહોંચાડતા નથી તે સાધનોને નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો કહે છે. પ્રશ્ન ક્રમ 3. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. સવાલ 1. બેંક શબ્દનો ઉદ્ભવ શી રીતે થયો? જવાબ: સંસ્કૃતમાં બેંકને મળતો શબ્દ ભાંડ છે, જે પરથી ભંડોળ શબ્દ બન્યો છે. અંગ્રેજીમાં બેંક શબ્દ ફ્રેન્ચ શબ્દ બ્રાન્ચ અને ઇટાલિયન શબ્દ બેન્ક્યુસ પરથી ઉતરી આવ્યો છે. પ્રાચીન સમયમાં યુરોપના દેશોમાં સરાફો ઢળતી પાટલી પર નાણાંના જથ્થાની ફેરબદલી કરતા, તેથી બેંક શબ્દ અંગ્રેજીમાં વપરાવા લાગ્યો. આ રીતે બેંક શબ્દનો ઉદ્ભવ થયો, જેને નાણાંના ભંડોળ સાથે સંબંધ છે. સવાલ 2. વેપારી બેંકના ખાતાઓ વિશે જણાવો. વેપારી બેંકના મુખ્યત્વે 4 પ્રકારના ખાતાઓ હોય છે. પેલું, ચાલુ ખાતાઓ. આ પ્રકારના ખાતા ધંધા કે પેઢીના નામે ખોલવામાં આવે છે. ધંધા માટે દિવસમાં ગમે તેટલી વાર નાણાંનો ઉપાડ ચેક દ્વારા થઈ શકે છે. ચાલુ ખાતામાં રખાતા નાણાં પર વ્યાજ મળતું નથી, પરંતુ બેંક ખાતેદાર પાસેથી અમુક પ્રકારનો સર્વિસ ચાર્જ વસૂલ કરે છે. ખાતેદાર ખાતામાં જમા કરતા વધારાના નાણાં નિયમ મુજબ ધંધા માટે ઉપાડી શકે છે. 2. બચત ખાતાઓ, સેવિંગ અકાઉન્ટ્સ. આ પ્રકારના ખાતા વ્યક્તિઓ પોતાની ટૂંકા ગાળાની બચત માટે ખોલાવે છે. ખાતામાંથી રકમ પર તેને વ્યાજ મળે છે અને જરૂર પડે તે નાણાં cheque, debit card, credit card, ATM card વગેરેથી ઉપાડી શકે છે. 3. રિકરિંગ ખાતાઓ, રિકરિંગ એકાઉન્ટ્સ. આવા ખાતા જે વ્યક્તિઓ એકસાથે બચત કરવા ન ઈચ્છતી હોય, પરંતુ અમુક ચોક્કસ સમયગાળા દરમિયાન દર મહિને કોઈ ચોક્કસ રકમ ખાતામાં જમા કરાવવા ઈચ્છતી હોય તેવી વ્યક્તિઓ ખોલાવે છે. આ પ્રકારના ખાતામાં વ્યક્તિની થાપણ એટલે કે રકમ વધતી જાય છે અને જમા રકમ પર તેને વ્યાજ મળતું રહે છે.
સવાલ 4, લાંબા ગાળાના ખાતા, લોંગ ટર્મ અકાઉન્ટ. આ પ્રકારના ખાતામાં ચોક્કસ મુદત માટે નાણાં મૂકી શકાય છે, જેની પર બેંક સૌથી વધુ વ્યાજ ચૂકવે છે. લાંબા ગાળા માટે બચત કરવા ઈચ્છતી વ્યક્તિઓ આ પ્રકારના ખાતા ખોલાવે છે, જેને ફિક્સ ડિપોઝિટ ખાતા તરીકે ઓળખવામાં આવે છે. સવાલ 3, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો પર નોંધ લખો. જવાબ: જે સાધનો સમગ્ર અર્થતંત્રના બધા ક્ષેત્રોને એક સરખી અસર પહોંચાડતા નથી તે સાધનોને નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો કહે છે. કેટલાક ચોક્કસ ક્ષેત્રોના વિકાસ માટે અથવા જુદા જુદા ક્ષેત્રોને નિર્ધારિત અસર પહોંચાડવા આરબીઆઈ ગુણાત્મક સાધનોનો ઉપયોગ કરે છે. આવા ગુણાત્મક સાધનો નીચે મુજબ છે. 1. સલામતી, બેન્કિંગ સેફ્ટી સિક્યોરિટી. વેપારી બેંકો ધિરાણ આપે ત્યારે સલામતીના હેતુથી ધિરાણ લેનાર વ્યક્તિ પાસે ઘરેણાં, થાપણો, કાર, ઘર, જમીન જેવી મિલકતો બાહેધરી પેટે લખાવી લે છે. જો વ્યક્તિ ધિરાણની રકમ પાછી ન ચૂકવે તો બેંક આવી મિલકતો જપ્ત કરે છે. આરબીઆઈના આદેશ મુજબ બાહેધરી લખાવી લેવામાં આવે છે. 2. માર્જિન. વ્યક્તિએ માગેલી લોનના અમુક જ ટકા કે બાહેધરી પેટે બતાવેલ મિલકતના અમુક જ ટકા ધિરાણ વ્યક્તિને મળી શકે છે. આ ટકાવારીને ધિરાણનું માર્જિન કહે છે. આરબીઆઈએ સૂચવેલ ધોરણ મુજબ જુદા જુદા વર્ગો માટે અલગ અલગ માર્જિન હોય છે. 3. ધિરાણની ટોચ મર્યાદા. આરબીઆઈની માર્ગદર્શિકા મુજબ કોઈ પણ એકમ માટે ધિરાણની મર્યાદા નક્કી કરવામાં આવે છે. 4. ભેદભાવયુક્ત વ્યાજના દર. જુદા જુદા પ્રકારના ધિરાણ માટે આરબીઆઈ અલગ અલગ વ્યાજના દર સૂચવે છે, જેને ભેદભાવયુક્ત વ્યાજના દર કહે છે. જેમ કે ખેતીની પ્રવૃત્તિ માટે નીચા દરે ધિરાણ આપવું અને ઘર કે કાર ખરીદવા ઊંચા દરે ધિરાણ આપવું. સવાલ 4, મધ્યસ્થ બેંકના કાર્યો ટૂંકમાં જણાવો. જવાબ: ભારતની મધ્યસ્થ બેંક તરીકે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI નીચેના કાર્યો કરે છે. મધ્યસ્થ બેંક દેશનું ચલણી નાણું બહાર પાડવાનું અત્યંત મહત્વનું કાર્ય કરે છે. અર્થતંત્ર જરૂરિયાત પ્રમાણે નાણાંના પ્રમાણમાં વખતો વખત જરૂરી ફેરફાર કરવાની જવાબદારી આરબીઆઈની છે. સરકારના એજન્ટ તરીકે આરબીઆઈ નાણાંની વહેંચણી કરવાની જવાબદારી નિભાવે છે. આરબીઆઈ સરકારની બેંક તરીકે તેમના નાણાકીય એજન્ટ અને નાણાકીય સલાહકાર તરીકે કાર્ય કરે છે. બેંકોની બેંક તરીકે આરબીઆઈ ભારતની બધી જ શિડ્યુલ્ડ બેંકોનું નિયમન કરે છે. કોઈપણ શિડ્યુલ્ડ બેંકની નાણાકીય કટોકટીના સમયે મધ્યસ્થ બેંક અંતિમ સહાયક કે સંકટ સમયની સાંકળ બની રહે છે. આરબીઆઈ વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિ તથા નાણાંના પુરવઠાનું નિયમન કરે છે. આરબીઆઈ ભારતના વિદેશી હુંડિયામણના જથ્થાની જાળવણી કરે છે, તેમજ ભારતમાં આવતી વિદેશી મૂડી કે ભારત બહાર જતી વિદેશી મૂડી પર ધ્યાન રાખે છે.
આરબીઆઈના કેટલાક બિન નાણાકીય કાર્યો નીચે મુજબ છે. આરબીઆઈ ભારતના સમગ્ર મૂડી બજાર અને નાણાં બજારની કામગીરી પર દેખરેખ રાખે છે અને તેનું નિયમન કરે છે. આરબીઆઈ લોકોમાં બેન્કિંગ વ્યવહારો અંગેની જાગૃતતા લાવવા સતત પ્રયાસો કરે છે. તે માટે ગ્રામીણ બેન્કો અને સહકારી બેન્કોને પ્રોત્સાહન આપે છે. આર્થિક પરિવર્તનનો લાભ મેળવવા માટે આરબીઆઈ અગ્રિમતા ધરાવતા ક્ષેત્રો જેવા કે ખેતી, નાના ઉદ્યોગો, પરંપરાગત ગૃહ ઉદ્યોગો, સ્વરોજગારો વગેરે માટે ખાસ ધિરાણ વ્યવસ્થા ઊભી કરે છે. પ્રશ્ન ક્રમ 4. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. સવાલ 1. વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત જણાવો. વેપારી બેંક અને મધ્યસ્થ બેંકના સ્વરૂપ, કાર્યક્ષેત્ર તથા સત્તાઓ વચ્ચે વિશાળ અંતર છે. તેમની વચ્ચેના તફાવતના મુખ્ય મુદ્દા નીચે પ્રમાણે છે. વેપારી બેંક. વેપારી બેંકો લોકોની થાપણો સ્વીકારે છે અને લોકોને વ્યાજે નાણાં ધીરે છે, જ્યારે મધ્યસ્થ બેંક વેપારી ધોરણે લોકોની થાપણો સ્વીકારવાનું કે ધિરાણ કરવાનું કાર્ય કરતી નથી. વેપારી બેંકોની પ્રવૃત્તિઓનો મુખ્ય ઉદ્દેશ નફો કરવાનો હોય છે, જ્યારે મધ્યસ્થ બેંક નફો કરવાના આશયથી નહીં, પરંતુ દેશની આર્થિક સ્થિરતા જાળવવાના અને દેશના આર્થિક વિકાસમાં સહાયક તથા માર્ગદર્શક બનવાના આશયથી અનેકવિધ કાર્યો કરે છે. વેપારી બેંકો એ લોકો માટેની બેંકો છે. મધ્યસ્થ બેંક બેંકોની બેંક અને સરકારની બેંક છે. વેપારી બેંકો જો રાષ્ટ્રીયકૃત ન હોય તો ખાનગી માલિકીની હોય છે. મધ્યસ્થ બેંક ઘણું ખરું રાજ્યની માલિકીની હોય છે. વેપારી બેંકોની વિદેશોમાં શાખાઓ હોઈ શકે છે. વેપારી બેંકોની વિદેશોમાં શાખાઓ હોઈ શકે છે. દેશમાંના નાણાંના પુરવઠા પર વેપારી બેંકો અંકુશ ધરાવતી નથી. તે ચલણી નોટો છાપી શકતી નથી. મધ્યસ્થ બેંક દેશનું ચલણી નાણું બહાર પાડવાનો ઇજારો ધરાવે છે અને વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિ પર અંકુશ ધરાવે છે. આથી દેશમાંના કુલ નાણાંના પુરવઠા પર તેનો અંકુશ રહે છે. વેપારી બેંકો મધ્યસ્થ બેંકમાં ખાતા ધરાવે છે અને તેની અનુમતિ તથા આદેશો અનુસાર કાર્ય કરે છે. મધ્યસ્થ બેંક દેશની સર્વોચ્ચ બેંક હોય છે. તેને અન્ય કોઈ બેંકના આદેશ અનુસાર કાર્ય કરવાનું હોતું નથી. સવાલ 2. વેપારી બેંકના મુખ્ય અને ગૌણ કાર્યોની યાદી આપી દરેક કાર્યને એક વાક્યમાં સમજાવો. જવાબ: વેપારી બેંકના મુખ્ય કાર્યો નીચે મુજબ છે. 1. થાપણો સ્વીકારવી. સમજ લઈએ વિસ્તૃત. પ્રજા થાપણોના સ્વરૂપે બેંકને ધિરાણ આપે છે, જેના બદલામાં બેંક વ્યાજ ચૂકવે છે.
2. ધિરાણની સવલતો પૂરી પાડવી. ધિરાણના હેતુના સંદર્ભમાં ધિરાણ ખાનગી હેતુ માટે, ખેતી કે ધંધાકીય હેતુ માટે, કુદરતી આપત્તિ માટે કે કટોકટીના સમય માટે ટૂંકા ગાળાનું, મધ્યસ્થ ગાળાનું કે લાંબા ગાળા માટેનું હોઈ શકે. 3. ચૂકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવી. બેંક ગ્રાહકોને cheque, draft, debit card, credit card, ATM, internet banking વગેરે સુવિધાઓ દ્વારા નાણાંની ચૂકવણી અને ઉપાડની સગવડ આપે છે. 4. શાખ સર્જનનું કાર્ય કરે છે. બેંક પોતાની પ્રાથમિક થાપણોમાંથી કાયદેસરનું રોકડ અનામતનું પ્રમાણ જાળવી ગ્રાહકોને ધિરાણ આપી અનેક થાપણોનું સર્જન કરે છે. પાંચમું, આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. મધ્યસ્થ બેંક દ્વારા એક બેંક બીજી બેંકને ટૂંકા કે લાંબા ગાળા માટે ધિરાણ પૂરું પાડે છે. વેપારી બેંકના ગૌણ કાર્યો નીચે મુજબ છે. 1. ગ્રાહકોના એજન્ટ તરીકે કામ કરે છે. ગ્રાહકો વતી વીમાના પ્રીમિયમ, વીજળી બિલ, ટેલિફોન બિલ વગેરેની ચૂકવણીની સુવિધાઓ આપે છે. 2. ગ્રાહકોને ઉપયોગી સેવાઓ પૂરી પાડે છે. બેંકો મહત્વના દસ્તાવેજો, કિંમતી વસ્તુઓ, દાગીના વગેરેની સાચવણી માટે સેફ ડિપોઝિટ વોલ્ટની સુવિધા આપે છે. તેમજ ચૂકવણીની વિશ્વસનીયતા માટે બેંક ડ્રાફ્ટ કે પે ઓર્ડરની સુવિધા પૂરી પાડે છે. 3. આધુનિક સેવાઓ પૂરી પાડે છે. એક બેંકના ખાતામાંથી કોઈ બીજી બેંકના ખાતામાં ઝડપથી નાણાંની ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફર માટે NEFT, RTGS, internet banking, mobile phone banking વગેરે જેવી સુવિધાઓ પૂરી પાડે છે. ડીએમએટી ખાતાની સગવડ દ્વારા શેર, સ્ટોક વગેરે ઈ સ્વરૂપે સાચવી શકાય છે. સવાલ 3. મધ્યસ્થ બેંકના પરિમાણાત્મક અને ગુણાત્મક સાધનોની યાદી આપીને દરેકને એક વાક્યમાં સમજાવો. મધ્યસ્થ બેંકના પરિમાણાત્મક કાર્યો નીચે મુજબ છે. 1. ચલણ બહાર પાડવાનું કાર્ય કરે છે. રૂપિયા 2 કે તેથી વધુ મૂલ્યની નોટો છાપે છે અને ચલણી સિક્કાઓની વહેંચણીની જવાબદારી નિભાવે છે. 2. સરકારની બેંક તરીકે કાર્ય કરે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોની બેંકોના નાણાકીય એજન્ટ અને નાણાકીય સલાહકાર તરીકે મધ્યસ્થ બેંક ફરજ બજાવે છે. 3. બેંકોની બેંક તરીકે કાર્ય કરે છે. મધ્યસ્થ બેંક બેંકોની બેંક તરીકે બેંકોની સ્થાપના, તેમની શાખાઓના વિસ્તાર, તેમની ધિરાણ નીતિ, વ્યાજના દર વગેરે બાબતોનું નિયમન કરે છે. 4. બેંકોના અંતિમ સહાયક તરીકે કાર્ય કરે છે. કટોકટીના સમયે દેશમાંની બધી વેપારી બેંકો માટે મધ્યસ્થ બેંક અંતિમ સહાયક કે સંકટ સમયની સાંકળ બની રહે છે. 5. શાખ નિયમનનું કાર્ય કરે છે. અર્થતંત્રમાં સ્થિરતા આવે અને અર્થતંત્રનો વિકાસ થાય તે મુજબ મધ્યસ્થ બેંક વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિનું નિયમન કરે છે.
6. વિદેશી હુંડિયામણની જાળવણી કરે છે. મધ્યસ્થ બેંક ભારતના ચલણનું મૂલ્ય અન્ય દેશોના ચલણની સામે જળવાઈ રહે તેની કામગીરી કરે છે. મધ્યસ્થ બેંકના ગુણાત્મક કાર્યો નીચે મુજબ છે. 1. નિયમન અને દેખરેખની કામગીરી કરે છે. ભારતના સમગ્ર મૂડી બજાર અને નાણાં બજારના કાર્યોનું નિયમન કરે છે અને તેની દેખરેખ રાખે છે. 2. પ્રોત્સાહન આપવાનું કાર્ય કરે છે. મધ્યસ્થ બેંક લોકોમાં બેન્કિંગ વ્યવહારો અંગેની જાગૃતિ લાવવાના પ્રયત્નો કરે છે અને ગ્રામીણ બેંકો તેમજ સરકારી બેંક, સહકારી બેંકોને પ્રોત્સાહન આપે છે. 3. સમાવેશી વિકાસ માટેના કાર્ય કરે છે. આર્થિક પરિવર્તનોનો લાભ દેશના દરેક પ્રકારના લોકોને મળી રહે તેવા સતત પ્રયત્નો મધ્યસ્થ બેંક કરે છે. ઉપરાંત અગ્રિમતા ધરાવતા ક્ષેત્રો માટે ખાસ ધિરાણ વ્યવસ્થા ઊભી કરે છે. પ્રશ્ન ક્રમ 5. નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો. સવાલ 1. વેપારી બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. પ્રશ્ન 2. મધ્યસ્થ બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. જવાબ.
સવાલ 3, નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો સવિસ્તાર સમજાવો. જવાબ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.